મોરૈયાની ખીચડી બનાવવા અડધો કપ મોરૈયાને ધોઈ પાણી એડ કરી અડધો કલાક પલાળી દઈએ. હવે કુકરમાં 1 ચમચી તેલ અને 2 ચમચી ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે 2 લવિંગ, એક તજનો ટુકડો અને એક સૂકું લાલ મરચું એડ કરી સાંતળી લઈએ. હવે જીરું, અડધો કપ સિંગના દાણા અને લીમડાના પાન એડ કરી સાંતળી લઈએ. હવે તેમાં 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 2 નાના છીણેલા ગાજર અને એક મીડિયમ સાઇઝનું છીણેલું બટાકું એડ કરી મિક્સ કરી લઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી 5 મિનિટ સાંતળી લઈએ. હવે એક ઝીણું કટ કરેલું ટામેટું, થોડીક હળદર, ધાણાજીરું પાવડર અને કાશ્મીરી લાલ મરચું એડ કરી 2થી 3 મિનિટ સાંતળી લઈએ. હળદર ન ખાતા હોય તો સ્કીપ કરી દેવી. હવે તેમાં 2.5 કપ પાણી એડ કરી પાણીને ઉકળવા દઈએ અને મોરૈયો એડ કરી ઢાંકણું બંધ કરી 2 વિસલ કરી લઈએ અને ઢાંકણ ખોલી ખીચડીને હલાવી લઈએ અને કોથમીરના પાન એડ કરી મિક્સ કરી ડીશમાં લઈ લઈએ.